जिसका मुझे था इंतजार, उन्हीं के लिए दिल था बेकरार, आज वो घड़ी आ गई है। આજ તો હું બહુ ખુશ છું, મારી ખુશીનો કોઈ પાર નથી, એટલી હું ખુશ છું આજ તો. આજ મારે છે ને આ છેલ્લો 51મો છોકરો આવવાનો છે જોવા, અને બસ મને ખબર છે એ રાજકુમાર જેવો હશે, જોયામાં રાજકુમાર, હેન્ડસમ, અને બસ મારી જોડી એની જ હારે બનવાની છે. એ મને પાકી ખબર છે, કેમ કે મને આ સપનું આવ્યું હતું અને સપનામાં એ રાજકુમાર આવ્યો હતો, એટલે આજ મારી ખુશીનો કોઈ પાર નથી. हो देर लगी आने में तुमको, शुक्र है फिर भी आए तो, आके न दिल का साथ न छोड़ा, वैसे हम घबराए तो, आइए आपका इंतजार था। લાય હું હરખી રેડી થઈ જાઉં. લે, છોકરો આવી ગયો છો. આવો આવો, બેસો ને. હા હા, thank you. Hello, કેમ છો? મજામાં? હા હા હો, બહુ મજામાં. તમારે કેમ છે? I am very fine. તમારું નામ શું છે? ધમી. અને તમારું? મારું નામ ધમો છે. એ વાહ, બહુ સારું નામ છે. શું તમે ઘરમાં એકલા જ છો? તમારા મમ્મી પપ્પા કોઈ કેમ નથી દેખાતું? ના, મારા મમ્મી પપ્પા દેશમાં રહે છે, ગામડે છે. હું એકલી જ અત્યારે અહીંયા રહું છું. સારું સારું. તમારા ફેમિલીમાં કોણ કોણ છે? હું, મારી બેન, મારા મમ્મી પપ્પા અને મારા દાદી. સારું, તો તો બહુ મોટું ફેમિલી તમારું. ના, મોટું ન કહેવાય, એટલા તો હોય જ ને. હા હા, સોરી, હું એકલી રહું ને એટલે મને જરા મોટું લાગ્યું. તમે શું જોબ કરો છો? મારે ઘરની ઓફિસ છે, પ્રાઇવેટ બિઝનેસ છે મારો. હા, તો તો બહુ સારું. તમે શું કરો છો? ઘરકામ કરો છો કે પછી કંઈ જોબ કરો છો? હું કોમ્પ્યુટર પર ડિઝાઇન કરવા જાઉં છું. ઠીક, બહુ સારું. તમારી હેબિટ શું છે?
પેલું તો મને નાસ્તો કરવાનો બહુ શોખ છે, અલગ અલગ વાનગી ખાવાનો બહુ શોખ છે, પછી રમત રમવાનો શોખ છે. તમને? સેમ ટુ you, મને પણ તમારી જેવા શોખ છે. તો તો તમારી ને મારી જોડી સારી રહેશે. હા હા, કેમ નહીં, ઓફકોર્સ. શું તમે ચાય પીશો, કોફી પીશો કે કંઈ ઠંડુ મંગાવું? ના ના, thank you. ચાય હું પીતો નથી અને મારે અત્યારે મને થોડુંક શરદી જેવું છે ને, એટલે મારે ઠંડુ પણ નથી પીવું. બસ એમ જ બેસો. સારું, હા. તમારા ફેમિલીમાં કેટલા મેમ્બર છો તમે? હું, મારા મમ્મી પપ્પા અને મારો ભાઈ. મારો ભાઈ છે એ બહાર બીજે ભણવા ગયેલો છે. ઓકે, સારું. બીજે એટલે બહાર બીજા વિદેશમાં ગયો છે? ના ના, વિદેશમાં નહીં, આઉટ ઓફ સિટી છે. ઓકે, સારું સારું. હવે તમારે મને કંઈ પૂછવાનું છે? ના ના, બસ બધો જવાબ મળી ગયો, બધું આવી ગયું. મારે હવે તમને કાંઈ નથી પૂછવાનું. તમારે કાંઈ પૂછવાનું હોય તો પૂછી લ્યો. ના ના, મારે પણ કાંઈ નથી પૂછવાનું. અને મને તમે બહુ પસંદ આવી ગયા છો. જો તમારો વિચાર હોય તો આપણે બંને સગાઈ કરી લઈએ. હા, મને પણ તમે બહુ પસંદ આવી ગયા છો. હું મારા મમ્મી પપ્પા સાથે વાત કરીને પછી હું તમને કહીશ. ઓકે, સારું, તો ચાલો હું જાઉં છું. હા, બાય બાય. રબ ને બના દી જોડી. હાલ હવે હું બહાર રોડ ઉપર જાઉં, ત્યાં કદાચ મારી બેનપણીઓ મળી જાય અને મારા ખુશીના સમાચાર દઈ દઉં ને, મારી સગાઈ નક્કી કરી એમ. હારું હારું, લે બબલી, તું અહીંયા મળી ગઈ. મને ખબર હતી રોડ ઉપર મળી શકે, એટલે જ હું ફટાફટ અહીંયા આવી. હા, હું નાથા કાકાની દુકાને જાતી હતી. મેગી ખાવી હતી ને તે મેગીનું પેકેટ લેવા જાતી હતી. પણ એલી, તું કહેતો, તું કેમ એટલી બધી ખુશ છો? તારા બત્રીસે બત્રીસ કેમ દેખાય છે, હે એલી? હા, તે ખુશ જ હોઉં ને, બત્રીસે દેખાડવાનો સમય આવ્યો છે હવે મારો, તો બત્રીસ તો દેખાડું જ ને. કેમ, હું ખુશીની વાત હું છે એલી? કેને ઝડબાળી જલ્દી, નકર કરી ઝડબા હોતી જુદી. કે મને ફટાફટ. હાલતી ની થા, ઝડબા હોતી જુદી તો કેથી કરવાની છો? હવે તો મારો સમય આવ્યો છે બહુ સારો. ઝડબા હોતી જુદી તો હું હવે તને કરીશ. બસ બસ, હવે જે હોય ઈ કે, હાલ મને હવે ફટાફટ. એલી બબલી, મારી સગાઈ નક્કી કરી એ ખુશીના સમાચાર દેવા હું આવી છું તને. સગાઈ નક્કી કરી? ક્યારે કરી? કેમ ખબર ન પડવા દીધી? કેમ અમને બોલાવ્યું નહીં? અત્યાર સુધી તો બોલાવતી હતી ને હવે કેમ તે અમને ન બોલાવ્યું?
હા, નોત બોલાવું ને. તેમી બે મને દર વખતે કે કે કરતું, થાકી ગયા, હવે તું હા પાડ દે, હવે એમી નહીં આવી. તે પછી મેં કીધું કે હવે મારે કેવું જ નથી, એટલે હું નહોતી કહેતી. તે આ કેટલામો છોકરો, 51માં થઈ ગયો તારે? હા હો, મારું સપનું સાકાર થયું. 51માં છોકરા હારે કરવું હતું, તે આ 51માં છોકરો થયો. અને જોયામાં તું જોતો તો હેન્ડસમ, એકદમ હીરો છે, હીરો. તે બીજા ચાર પાંચ ક્યારે તે જોઈ લીધા એલી? ખબર ન પડવા દીધી. ઓલો બાંગો જોયો ત્યારે ખબર છે, ત્યારે એમ આવ્યું હતું, પછી તો તે અમને કીધુંય નથી. હા એલી, બાંગા પછી તો એવા ને એવા નંગના નંગ જ આવ્યા હતા. એક મૂંગો આવ્યો તો, એ મૂંગો તો ખાલી ઈશારા કરતો હતો, મારે એમાં શું સમજવું? 2 મિનિટમાં એને રફુ શંકર કરી દીધો. ન પાણીનું પૂછ્યું, ન સાનું પૂછ્યું, ન કાંઈ પૂછ્યું, એટલે વયો ગયો એ બિચારો. અને એ પછી એક પાછો બીજો એક આવ્યો હતો, એ લંગડો હતો. તે એ લંગડાને તે મારે કાંઈ લંગડા હારે કાંઈ કરવાનું નહોતું. હું કાંઈ થોડીક લંગડી છું તે હું લંગડા હારે કરું? બસ એવા ને એવા નંગના નંગ આવ્યા હતા. એક તો <laughs> મને દાંત આવે છે તને કહેતાય તે. એક તો કેવો આવ્યો હતો એલી બબલી, તને ખબર? કેમ તને દાંત આવે છે? કેવો આવ્યો હતો? ગઢો આવ્યો હતો, ગઢો. મને એમ થયું કે છોકરાનો બાપો છે, તે મેં કીધું, "આવો અંકલ, કેમ તમે પેલા આવ્યા? તમારો છોકરો ક્યાં છે?" તો કે, "કોનો છોકરો? છોકરો હું પોતે જ છોકરો છું." તે મેં કીધું કે તમે તો મારા બાપા જેવડા છો. તે કે, "ના ના, મારે હું બાકી રહી ગયો છું. મારે જ્યાં જોવા જાઉં ત્યાં બેન કહેવાય જાતું હતું. બેન કહેવાય જાય એટલે પછી મારી સગાઈ બંધ રહેતી હતી. આમને મારી ઉંમર થઈ ગઈ એટલે માં હું અવડો દેખાવ છું તમને." પછી તો મેં એને કીધું કે તમારે છે ને છોકરી જોવા ન જવાય, તમારે છે ને જેને વાત કરો ને એને એમ કહેવાય, મારે છોકરી નહીં, બાઈ જોવા જવાનું છે, બાઈ હોય ને એ તો મને દેખાડો, એમ કહેવાય. હાચી વાત છે એલી, ગઢાને તો બાઈ જ જોવા જવાની હોય ને, છોકરી જોવા થોડુંક જવાનું હોય. બસ એ પસામો આવ્યો છેલ્લો, અને પછી આ 51માં આવ્યો રાજકુમાર. અને મને કાલ રાતે સપનું આવ્યું હતું. સપનામાં મને આવ્યું હતું કે રાજકુમાર આવશે, સુંદર દેખાવડો, હેન્ડસમ. અને બસ એ સપનું મારું હાસું પડ્યું. અને સપનું ક્યારે આવ્યું હતું ખબર તને? હવાર હવારમાં આવ્યું હતું, એટલે મને ખબર જ હતી કે મારું સપનું હાસું પડશે. હે એલી, તે એવા બાંગા ને તાંગા ને જેવા આવ્યા એવા તે દેખાડ્યા. એ બધા આવતા ત્યારે તો અમને જોવા બોલાવતી ને આવો હેન્ડસમ આવ્યો ત્યારે તે અમને ન બોલાવ્યા. અમારે ન એને જોવો હોય. હા, જોવો હોય, પણ હવે છે ને તમે મારી સગાઈમાં તો જોઈ જ લેશો ને. એને હું પસંદ આવી ગઈ છું ને મને એ પસંદ આવી ગયો છે. મેં કીધું, લાય મારી બેનપણીઓને પહેલાં વાત કરું, મારી સગાઈ નક્કી થઈ એટલે હું દોડાદોડ તમને કહેવા આવી. હવે હું છે ને ફોતરીને ઘરે નથી જાતી કહેવા, તું ફોતરીને હમાસાર દઈ દેજે હો.
હો, તો તારી સગાઈ ક્યારે નક્કી થવાની છે? કયા દિવસે? હું મારા મમ્મી પપ્પા હારે વાત કરી લઉં, ઈ જ્યારે કહેશે ત્યારે કરવાની છે. સારું સારું, લે હાલ હવે હું જાઉં અને હું પછી હવે છે ને ફોતરી મળશે ને એટલે હું ફોતરીને વાત કરી લઈશ હો. અને એમ તાર સગાઈની તૈયારી હવે કરવા માંડવી ને. હા હા, પેલા મને તો તૈયારી કરવાનું શરૂ કરવા દો. હા ચાલ તો હવે હું જાઉં હો. જોજો હો મારા વાલા ફ્રેન્ડ, મારી સગાઈમાં આવવાનું ભૂલતા નહીં. અને તમને બધાને છોકરો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરજો મને. અને મારા આગળના વિડીયા જોવા માટે લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો મારા વાલા ફ્રેન્ડ. ત્યાં સુધી બાય બાય.